અંબાજીમાં લુખ્ખાઓએ મેડીકલ સ્ટોર પર કર્યો હુમલો. ગઈકાલે અંબાજીમાં લુખ્ખા તત્વોએ સામાન્ય બાબતમાં મેડીકલ સ્ટોર પર પથ્થરમારો કરતા ભયનો માહોલ ફેલાયો હતો. આ મેડીકલ સ્ટોર આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના ભાઈનું હોવાનું સામે આવ્યું છે. અંબાજી ગુનાઓનું સેન્ટર બનતું જાય છે ત્યારે ભર બજારે સ્ટોર પર હુમલો થતા વેપારીએ બંધ પાડવાનો નિર્ણય લીધો હતો, પણ પોલીસ દ્વારા સુરક્ષાની ખાતરી અપાતા બંધનો નિર્ણય પરત લેવાયો હતો. આ ઘટનામાં સામેલ બે લોકોની પોલીસે અટકાયત કરી લીધી છે. યાત્રાધામમાં લુખ્ખાઓનો આતંક વધતા વેપારીઓ અને દર્શને આવતા લોકોમાં ભય ફેલાયો છે. બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભવ્ય ભાદરવી પૂનમનો મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે અંબાજી દેવસ્થાન અને અંબાજીની અંદર જેટલા પણ આ લુખ્ખા તત્વોનો પોતાનો આતંક બચાવતા હોય તેમને પોલીસ પ્રશાસન દ્વારા જેલના હવાલે કરી દેવા જોઈએ. ટૂંક જ સમયમાં ભવ્ય મહામેળો યોજાવા જઈ રહ્યો છે. બનાસકાંઠા કલેક્ટર શ્રી અને એસપી દ્વારા તાત્કાલિક આવા લુખ્ખા તત્વો ઉપર એક્શન લેવી જોઈએ. અરવિંદ અગ્રવાલ સાથે Mohanbhai Joshi, Patan news twenty four, Ambaji.
તો
એ માથે માથા તમારે.
અન્ય ચેન મારી હતી.
હમ.
માથામાં મારી તમે.
હમ.
હેડબોલ રમતો હોય હજી.